નમસ્તે, મારું નામ છે ડોક્ટર પ્રકાશ ફિચડિયા. હું Fichadiya hospital and dental care ખાતે ફિઝિશિયન તરીકે કામ કરું છું. અમે લોકોએ આયોજન કર્યું છે કેમ્પનું સૈયદ રાજપરા તથા કોબ ગામની અંદર. તો દરેક પ્રકારના રોગો જેવા કે પક્ષઘાત, બીપી, હૃદયની તકલીફ, તાવ, સાંધાના દુખાવા, લીવરની તકલીફ, આવી અનેક પ્રકારની જે જુદી જુદી રોગોની તકલીફ હોય છે, એવા લોકોને આ કેમ્પનો તદ્દન ફ્રીમાં જે રાખેલો છે એનો લાભ ઉઠાવવા માટે જોડાવો. Thank you.
હું ડોક્ટર હેમલ હોથી, આંખના નિષ્ણાત ડોક્ટર, નિશવ આંખની હોસ્પિટલ ખાતે કાર્યરત છું. આપના ગામ કોબમાં તારીખ 8ના રોજ શનિવારના રોજ અમે કેમ્પનું આયોજન કરેલું છે તથા રવિવારે તારીખ 9ના રોજ સૈયદ રાજપરામાં કેમ્પનું આયોજન કરેલું છે. તો આંખને લગતા તમામ પ્રકારના રોગો માટે વધુમાં વધુ નિઃશુલ્ક નિદાન કેમ્પનો લાભ લેવો.
નમસ્તે, હું છું ડોક્ટર વિધિ ફિચડિયા, એમડીએસ એન્ડોડોન્ટિસ્ટ. છેલ્લા 6 વર્ષથી ફિચડિયા હોસ્પિટલ એન્ડ ડેન્ટલ કેરમાં કાર્યરત છું. દાંત, પેઢા ને જડબાને લગતી દરેક પ્રકારની સમસ્યાઓ એક્સરે દ્વારા ફ્રીમાં નિદાન કરી આપવામાં આવશે. તો આપ સૌએ આ કેમ્પનો લાભ લેવો અને નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો. Thank you.